હતી. અને શરૂઆત પ્રથમ મુદ્દાની કરીએ સુરતની ઘટનાથી. સુરતના સરથાણામાં ડિમોલિશન કામગીરીમાં માનવતા ભૂલાઈ હતી. લારીવાળા પર તંત્ર અને પ્રશાસને સાવ જે ક્રૂરતા દર્શાવી છે તેને જોઈને સવાલો ચોક્કસપણે ઊભા થશે. નિયમનો ભંગ કર્યો, દબાણ હટાવતી ટીમની આ કેવી રીત? જો નિયમોનો ભંગ થયો છે તો તમે એને પહેલા નોટિસ આપી શકો છો, સમજાવી શકો છો, પરંતુ નાના વેપારીઓને આ રીતે હેરાન કરીને આખરે સાબિત શું કરવા માંગો છો એ સવાલ અહીં ઊભો છે. દ્રાક્ષની લારીનો ચાલક રોડ પર જ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો, કારણ કે એની લારી લઈ દેવા લઈ લેવામાં આવી હતી. એ યુવક છે કરગરતો રહ્યો કે મારા બાળકોનું સાહેબ શું થશે, તે તેની હૈયા વરાળ ત્યાં ઠાલવતો રહ્યો, પરંતુ આ દબાણ શાખાના જે કર્મચારીઓ છે એમને કંઈ જ પડી ન હોય એ પ્રકારે તેની લારી લઈને ત્યાંથી જાય છે. નાના માણસોની રોજી છીનવતા હોવાનું અત્યારે લારી ધારક એ કહી રહ્યો છે. સમગ્ર વિવાદનો વિડીયો છે એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સવાલો થાય કે દબાણ સો ટકા દૂર થવા જોઈએ, પરંતુ દબાણ દૂર કરવાની આ કઈ રીત છે? તમે દાદાગીરી કરી રહ્યા છો, એક નાના માણસને પરેશાન કરી રહ્યા છો. એ માણસ કરગરતો કરગરતો રહે છે, સાહેબ હું અહીંયાથી ચાલ્યો જઈશ, પરંતુ દબાણ શાખા દ્વારા તેની એક નથી સાંભળવામાં આવી રહી અને યુવકની લારી ત્યાંથી લઈ લેવામાં આવે છે. સાહેબ, નાના માણસનો કાંઠલો તો ન પકડાય ને. એ માણસ કહી રહ્યો છે કે કાલથી નહીં ઊભો રહું, આ જગ્યાથી હટી જઈશ, પરંતુ તેમ છતાં દબાણ શાખા વાળા તેની એક વાત પણ નથી સાંભળતા. એ માણસ કે જે રોજનું કમાઈને રોજ ખાય છે એ માણસને હેરાન કરીને સાબિત શું કરવા માંગો છો? અને સુરતથી જ સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે, એમની પાસેથી વિગતો મેળવીએ. રાકેશ, જે પ્રકારે દબાણ શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે નાના માણસોને, નાના વેપારીઓને, આજની જ ઘટનાની વાત કરીએ જ્યાં એક લાચારીના દ્રશ્યો પણ આપણે જોયા કે વેપારી કરગરતો રહે છે, લારી ધારક, કે હું અહીંથી જતો રહીશ, મને જવા દો, મારા બાળકોનું શું થશે? દબાણ શાખા દ્વારા કોઈ વાત એમની સાંભળવામાં નથી આવતી અને લારી લઈ લેવામાં આવે છે.
જી બિલકુલ, એ લારી ધારક કે જે સવારથી લઈ અને સાંજ સુધી પોતાનું અને પોતાના પરિવારના પેટિયું રડવા માટે જે દિવસ રાત એક કરી અને લારી ઉપર જે સરો સામાન વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તે લારી ચાલક જોડે નિષ્ઠુરતા વાપરવામાં, એટલે કે નિષ્ઠુરતાનો ઉપયોગ કર્યો હોય તે તંત્રનો આ દાખલો સામે આવ્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવે છે. દબાણો દૂર પણ કરવા જોઈએ, પરંતુ એ હદે પણ ન કરવા જોઈએ કે કોઈની રોજી રોટી પણ છીનવી લેવામાં આવે. આ દાખલો આવ્યો છે સુરતના સરથાણા વિસ્તારમાં કે જ્યાં સુરત મહાનગરપાલિકાની ટીમ જે દબાણ હટાવવા માટે ગઈ હતી અને તે દરમિયાન છે તે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. પાલિકાના દબાણ ખાતાના જે અધિકારીઓની સાથે સાથે સિક્યોરિટી સ્ટાફ દ્વારા જે લારી જે ફેરિયા હતા એ ફેરિયાના જોડે જે અમાનવીય વ્યવહાર છે તે કરવામાં આવ્યો હતો. તેનો શર્ટ પકડી અને ખેંચતાણ કરવામાં આવી હતી. જો સિક્યુરિટી સ્ટાફ અને પાલિકાના અધિકારીઓ આ ફેરિયાને સમજણપૂર્વક તેને સમજાવી પણ શક્યા હોત, પરંતુ પોતાના સત્તાની રૂહે અને સત્તાના નશામાં મદમસ્ત રહેલા અધિકારીઓ અને સિક્યુરિટી સ્ટાફ દ્વારા આ જે પાલિકાના જે અધિકારીઓ અને સિક્યુરિટી સ્ટાફે આ ફેરિયાવાળા જોડે અમાનવીય વ્યવહાર કર્યો. ત્યાં સુધી કે તેની લારી તો કબજે કરી લેવામાં આવી, પરંતુ લારીમાં રહેલો જે ફ્રૂટનો સરો સામાન હતો તે પણ કબજે કરી લેવામાં આવ્યો હતો અને તેના કારણે જ આ જે ફેરિયો છે તે કર કરી રહ્યો હતો કે મારી લારી પ્રથમ વખત છોડી દો, હું અહીંથી બીજી વખત લારી નહીં મૂકું, મારો સામાન આપી દો, મારા બાળકોનું શું થશે, મારા પરિવારનું પેટનું રડિયું કઈ રીતે હું રડીશ, તે પ્રકાર માટે જે કર કરી રહ્યો, પરંતુ માનવતા જાણે નેવે મૂકી દેવામાં આવી હોય તેમ પાલિકાના સિક્યોરિટી સ્ટાફ અને જે પાલિકા અધિકારીઓ આ લારી અને સરો સામાન જે ટેમ્પોમાં ભરી અને ત્યાંથી રવાના થઈ ગયા અને અંતે આ ફેરિયાવાળો છે તે ત્યાં બેસી અને કરગરતો અને આંખોમાં આંસુ લઈ અને પોતાની હૈયા વરાળ છે તે તંત્ર પ્રત્યે ઠાલવતો જોવા મળ્યો. એટલે Surat મહાનગરપાલિકાએ દબાણ ચોક્કસથી હટાવવું જોઈએ, પરંતુ માનવતા નામની પણ એક વસ્તુ હોય છે કે જ્યાં માનવતા પણ લોકો પ્રત્યે દાખવવાની હોય છે, પરંતુ અહીં માનવતાને તો અહીં નેવે મૂકી દેવામાં આવી છે અને આ પ્રકારનું વર્તન એ કેટલું શોભનીય છે તે સૌ કોઈ લોકો આ દ્રશ્યો પરથી વિચારી શકે છે. જી.
જી બિલકુલ રાકેશ, આભાર જાણકારી માટે. તો આ વિડીયો તમે ફરી એક વખત જોઈ લો, કારણ કે જેમાં દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરાવવામાં આવતા હોય છે, પરંતુ જે આજના દ્રશ્યો સામે આવ્યા છે એ ખરેખર સવાલો એટલા માટે ઉભા કરી રહ્યા છે. Gujarat First પણ તંત્ર અને પ્રશાસનને સવાલ કરી રહ્યું છે કે શું તમે આ પ્રકારે નાના વેપારીઓને હેરાન કરશો? શું આ પ્રકારે તમે દબાણો દૂર કરશો? જ્યાં મોટા મોટા દબાણો દૂર કરી દેવામાં આવ્યા છે ત્યાં આ પ્રકારે દાદાગીરી કરીને દબાણો દૂર કરો ને. પરંતુ આ વેપારી કે જેને એકવાર સાંભળી તો લેવો હતો, આ લારી ધારક કે જે દ્રાક્ષ વેચી રહ્યો હતો, રોજનું કમાઈને રોજ ખાવાવાળા વ્યક્તિને આ રીતે હેરાન કરવાનો શું મતલબ છે? એનો શર્ટ ખેંચવામાં આવે છે, એ વ્યક્તિ સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવે છે, એનો જે સામાન હતો એ પરત કરવાની વાત કરે છે, એ પણ જો પોલીસ નથી કરતા, જે સાથે પોલીસ કર્મચારી સાથે દબાણ શાખા દ્વારા કાર્યવાહી જે કરવામાં આવી, અમે પણ કહીએ છીએ કે જો દબાણો છે તો તમે કાર્યવાહી કરો, દબાણો દૂર કરો. આ બંને દ્રશ્યો જોઈ લો ફરી એક વખત, કારણ કે દબાણો સામે ચૂપ રહેતું તંત્ર આવા નાના વેપારીઓ પર, નાના લારી ધારકો ઉપર પોતાની દાદાગીરી બતાવે છે. અને બીજી જે આ વિન્ડો, પ્રથમ વિન્ડો તમે જોઈ રહ્યા છો, એમાં મંત્રીના પુત્રોની દાદાગીરી છે. જો કે પહેલા એમના ભીખુસિંહ પરમાર કે જે મંત્રી છે એમના પૌત્ર પર હુમલો થયો હતો અને એની જ જે ખાર રાખી અને એમના બે પુત્રોએ હુમલો કર્યો, પરંતુ સામેવાળા વ્યક્તિએ ભૂલ કરી છે તો તમે પોલીસ ફરિયાદ નોંધાવી શકતા હતા, કાયદાની રીતે તમે આગળ વધી શકતા હતા. પરંતુ શું તમે નેતા છો, નેતાઓના પુત્રો છો, તો શું તમે કાયદો હાથમાં લેશો? એ સવાલ પણ આ ઘટનાને લઈને ઊભો થઈ રહ્યો છે. તમે પોલીસ ફરિયાદ પણ નોંધાવી શકતા હતા, પરંતુ તમે એવું ન કર્યું, કાયદો હાથમાં લીધો અને તમે એ રિક્ષા ચાલકને, યુવકને જાહેરમાં ધોલાઈ કરી છે. અને આ જે મુદ્દો છે એની આપણે હવે આગળ વાત કરીશું.